સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સોમવારના બધાને મારા હર હર મહાદેવ. આજે સોમવાર અને સોમવતી અમાસ હોય તો સોમવતી અમાસના દિવસે વ્રતની વિધિ તથા સોમવતી અમાસના દિવસે મહાદેવની પૂજન અર્ચન કરી અને ઉપાય શું કરવા તથા સોમવતી અમાસે શું કરવું અને શું ન કરવું તે આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવાનું અને ઉપવાસ કરવાની પરંપરા છે. સનાતન પરંપરામાં અમાસ તિથિનો ખૂબ વિશેષ મહાત્મય છે. તેમાં પણ જો આ તિથિ સોમવાર કે શનિવારે આવે તો તેનું મહત્ત્વ વધુને વધુ વધી જાય છે. જ્યારે કોઈ પણ મહિનાની અમાસ સોમવારે આવે ત્યારે તેને સોમવતી અમાસ કહેવામાં આવે છે. સોમવતી અમાસ આવતીકાલે સોમવારે તારીખ 30 ડિસેમ્બરના રોજ હોય ત્યારે સવારે 6 વાગ્યેથી લઈ અને બીજે દિવસે સવારે 7 વાગ્યે અને 25 મિનિટ સુધી જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસને લઈને ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે. સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરી અને ઉપવાસની પરંપરા છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને ભગવાન શિવ તથા માતા પાર્વતીજીની પૂજા કરે છે અને તેમના પતિના દીર્ઘ આયુ માટે પ્રાર્થના કરે છે. તે સિવાય પૌરાણિક માન્યતાઓ અનુસાર પૂર્વજોને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે અમાસની તિથિએ સ્નાન કરવું અને દાન કરવું જોઈએ. વર્ષમાં 12 અમાસ ઉજવવામાં આવે છે. તેમાં સોમવતી અમાસનો કંઈક વિશેષ મહાત્મય હોય છે. સોમવતી અમાસના શુભ યોગો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવતી અમાસનો શિવયોગ સવારે અને સાંજથી સવારે 6 વાગ્યે અને 20 મિનિટ સુધી અને તે જ સમયે સિદ્ધ યોગ સાંજે 6 વાગ્યે અને 20 મિનિટથી મધ્યરાતે સુધી ચાલશે. આ બંને યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય કરવાથી સફળતા મળશે, સાથે જ પરિવારમાં ખુશીનો માહોલ મનાવાશે. સોમવતી અમાસની પૂજન વિધિ જોઈએ તો સોમવતી અમાસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી દેવી દેવતાનું ધ્યાન કરી અને દિવસની શરૂઆત કરવી. આ પછી સ્નાન કરી હવે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું. આ પછી ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવી. શાસ્ત્ર અનુસાર આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળાના વૃક્ષને સ્પર્શ કરી પૂજા કરવી. આ ઉપરાંત ડાંગર, સોપારીના પાન અને હળદરને ભેળવી અને તુલસીના ઝાડને વિવિધ વિધિ પ્રમાણે અર્પણ કરવાની પણ પરંપરા છે. સોમવતી અમાસના દિવસે એવો કયો ઉપાય છે જેનાથી ને ભગવાન ભોળેનાથ પ્રસન્ન થશે? સોમવતી અમાસના દિવસે ભગવાન શંકર અને માતા પાર્વતીજીની પૂજા કરવી. કહેવાય છે કે આ તિથિએ પીપળાના ઝાડની 108 વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. પ્રદક્ષિણા દરમિયાન પીપળાના ઝાડ પર રક્ષાસૂત્ર પણ બાંધી શકાય છે. એવું માનવામાં આવે છે કે આનાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તેમજ વિવાહિત જીવન સુખીમય રહે છે. સોમવતી અમાસના દિવસે શું ન કરવું જોઈએ અને શું કરવું જોઈએ તે ખાસ સાંભળીએ. તમારા પૂર્વજોને ભોજન, પાણી અને અન્ય વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. માંસાહારી ખોરાક કે આલ્કોહોલનું સેવન ન કરવું. શાસ્ત્રોના પુરાણોને વાંચવા, આખો દિવસ શિવમાળા જાપ કરવો. આ દિવસે ચણા, દાળ, સરસવ અને મૂળા જેવી વસ્તુઓ ખાવાની મનાઈ હોય છે. પૂજા પર મહત્તમ ભાર આપવો જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવી અમાસના દિવસે ખાસ કરી અને જો કોઈ ન કરવાની બાબત હોય તે છે કોઈ પર ક્રોધ ન કરવો જોઈએ. તો સોમવતી અમાસના દિવસે ભગવાન ભોળેનાથની પૂજન અર્ચન કરી અને પીપળાનું પૂજન કરવું તથા યથાશક્તિ દાન દક્ષિણા આપવા અને પિતૃઓને તૃપ્ત કરવા. તો સોમવતી અમાસના બધાને મારા હર હર મહાદેવ.